છોટાઉદેપુર જિલ્લાના વીરપુર અને વચલી ભીત ગામની નદીમાં માફિયા ગેરકાયદેસર રીતિ ખનન કરતા હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું આ રેતી માફિયાના અધિકારનો ડર ના પોલીસનો ડર ના ખાન ખનીજનો કે આમ જનતાનો ડર જોવા મળે છે ગ્રામજનો પોલીસ ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે તેમની રહેમ નજર હેઠળ રેતી ખનન થાય છે ગ્રામજનો પૂછી રહ્યા છે કે કોના આશીર્વાદ કોની રહેમ નજરે ભીત ડોબા ચાપરા ડુંગરભીત ગુડા ધૂળી સામલ મંડલવા કેવડી વિરપુર અલીસપુર સહિતના તમામ ગામમાંથી રાત દિવસ નદીની અંદરથી રેતી ભરેલા ટ્રેક્ટર નીકળે છે ગ્રામજનો જણાવે છે કે અમે વારંવાર રજૂઆત કરી પરંતુ આજ દિવસ સુધી ગેરકાયદેસર રીતે તંત્ર બંધ કરાવી શક્યા નથી ચોરીની રેતી હોવાથી માનવ વસવાટમાંથી ટ્રેક્ટર ચાલકો બેફામ ટ્રેક્ટર હંકારે છે સ્થાનિક રહીશો માટે મોટી જાન લેવા ઘટના બની શકે તેવી શક્યતા છે જેથી તંત્ર તાત્કાલિક રીતે ખનન અટકાવે છે જેથી માં ગ્રામજનો કરી રહ્યા છે ગ્રામજનો અગાઉ આવેદન પત્ર આપી ચૂક્યા છે છતાં રેતી ચોરી અટકેલ ન હોય તંત્ર ઉપર રેતી ચોરોને આશીર્વાદના આક્ષેપો કર્યા છે રસ્તો છે ચોવીસ કલાક ટ્રેક્ટર રેતી નો નીકળે कोई ने कोई कहवा तो नहीं कोई कहवा तो दो बेग से इन्हें चढ़ाई चढ़ाई ली झुआ मिल के कोई छोकर से मारा नोना एक एक बार दा चे इन्हें हो तो चढ़ाई दी आराम से हम सौंपानी बार है हम एक ही करवानी के है दौर्ण दौर्ण इन्हें जवाबदार कोई खाली कलेक्टर साहब रह के खाली जवा रहा है गया काम मार हुंडिया मुड़ा कितना बजे

અમે આનાથી પહેલા પણ બે ત્રણ વાર પત્ર આપી ચૂક્યા છે આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી ખાન ખરીદના અધિકારી આવે છે ખાન ખરીદના અધિકારી આવે છે પણ એ બે ત્રણ દિવસ સુધી આવે પછી અહીંયા બંધ થઈ જાય હા રજૂઆત થઈ આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં પોલીસ સ્ટેશનમાં બી લેખિતમાં બી ને મોખિકમાં પણ અરજી આપી છે પણ કોઈ કાર્યવાહી થતી નહીં એમના સામેથી પણ

મારું નામ રાઠવા રાજુભાઈ ગામ વીરપુર બિન કાયદેસર રેતી નું ખનન થાય છે અને રોજના રેતી ચોરી કરે છે સો થી દોઢસો ટ્રેક્ટરો ચાલે છે સરકારી ખાન ખનીજ ને પણ એ પ્રકારની જાણ કરવા છતાં